અઠાણું રૂપિયા, અઠાણું રૂપિયા વસંત.
અઢારસો ને અઠ્ઠાણું રૂપિયા.
દેખાતું નથી. તો જોઈ હા, તમારે ફાટે તો કરવા હે. પાંચ દસ પંદર સાઠ પાંચ પિચોતેર એસી પિચાસી નો પંચાણું ઓગણીસ પંચાણું પંચાણું
ગેરંટી ગેરંટી માલ કલર.
અઢાર પંચાણું ઓગણીસો બે પાંચ આઠ દસ બાર પંદર બાર રૂપિયા બાર રૂપિયા ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ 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 માં લખો, છવ્વીસ માં લખો સંત.
સુપર કલર છે ભાવેશભાઈ, સુપર સુપર રહી જાઓ. બોલે બોલે.
હાલો ભાઈ, કાજુ કતરી બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ,
હારું હારું છે.
પાંત્રીસ, પાંત્રીસ દઈ ગયો. ચોત્રીસ મારા પાંત્રીસ ના દઈ ગયો. પાંત્રીસ પાંત્રીસ મારા બે હું દઈને મૂકો. આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ.
ઉપર લગડી માલ હાલો ઉભા રહ્યો, કાપી દઉં. માર્કેટિંગ યાર્ડ જુનાગઢ.
પચીસ ઉપર, પચીસ ઉપર, છવ્વીસ, સિત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, બસ ચોત્રીસ, એક હજાર ચોત્રીસ. સંજય બોલવો. ચોત્રીસ માં માધવ લખો. બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, હાલ.
હવે હવે આ માધવ, હાલ હાલ, મોટો દાણો છે.
ચલો ઓગણ ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બે ચાલીસ રૂપિયા, એક હજાર ચાલીસ. સંજય લખો. એક હજાર પચીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ.
અરે ઉભા રહ્યા હજી.
લખો ભાઈ સંજય.
એક હજાર ને બાવીસ રૂપિયા મીડિયમ માલ.
ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, ચૌદ પંચાવનમાં ચૌદ પંચાવન થયા.
કેટલા છે? હાલો, પંચાવન છે. કેટલી ગુણી?
નવ નવ ગુણી નવ.
એક રૂપિયો નહીં.
હાલ ભાઈ, છપ્પન, અઠાવન, સાઠ, સાઠ, પાંચ, સાત, અઠ્ઠાવીસ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, સત્તર, એકસો એસી, બ્યાસી, ચોરાસી, ચોરાસી કરવા પંચ્યાસી. હાલ ભાઈ, બ્યાસી રૂપિયા ડીએમ લે.
ચૌદસો ને બ્યાસી રૂપિયા સત્તર બે બે હજાર છવ્વીસ અને મંગળવારના લાઈવ ભાવ આપણે મગફળીના જોઈએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, શેર કરવા વિનંતી.
હજાર હા લાઈટ જ કોઈ નથી.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, એંસી, પંચ્યાસી, રમતો બારસો પાંચ, દસ, પંદર, પચીસ, પચીસ,
સારું સારું. લાલભાઈ, એક જ ધારું જો હેઠે ખોલેલી જ પડ્યું છે, જોઈ. હાલો હાલો, સારું છે.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, પંચ્યાસી નેવું પંચાણું તેરસો પંચાણું.
સારું સારું જ છે, સુપર. તેર છે.
તેરસો થાય. તેરસો બે ચાર છ આઠ નવ આઠ નવ દસ ચૌદ તેર ચૌદ માં અભિષેક.
તેરસો ચૌદ.
તેરસો ને ચૌદ રૂપિયા આ મગફળીના ભાવ થયા છે સત્તર બે બે હજાર પચીસને મંગળવારના લાઈવ ભાવ આપણે.
જોવે જોવે. પંચાણું પંદરસો પંચાણું.
જોવે જોવે.
પંદરસો એક બે ત્રણ બે પંદરસો બે માં ગણેશ. પચાસ પચાસ પંચા પિચોતેર એસી પિચોતેર પિચોતેર. હાલે ભાઈ આને ચૌદસો ચૌદસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું પંદરસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ પંદર સાઠ બધા છૂટા પંદર સાઠ પાંસઠ સિત્તેર પિચો એસી પિચો પંદર પિચોતેર ભાઈ પંદરસો ને પિચોતેર રૂપિયામાં મીરા. હોલ બાર
હાલો હાલો.
તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ છવ્વીસ સોળ છવ્વીસ ભાઈ સોળસો ને છવ્વીસ રૂપિયામાં સર્વોત્તમ.
હાલો આ એક લ્યો.
અગિયારસો રૂપિયા અગિયારસો દસ વીસ ત્રીસ ચાલીસ
તારીખ સત્તર બે બે હજાર પચીસ લાઈવ ભાવમાં લૂઝમાં હજી અત્યારે આ સોળસો ને છવ્વીસ રૂપિયા ઊંચામાં નીકળેલા છે.
તેર પચાસ સાઠ સિત્તેર એસી એસી વીસ પચીસ વીસ ધીમે ધીમે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન પંદર પંચાવન ભાઈ પંદરસો ને પંચાવન રૂપિયામાં સર્વોત્તમ.
ખોટો છો પાંચ રૂપિયામાં ખોટો બોલે ના વધારે રહ્યા દાદા. અરે એમ ક્યાં બોલ્યો તું?
ચારસો ને પંચાણું રૂપિયા આ લોકવન ઘઉંના ભાવ થયા છે.
હાલો સુપર હો કટા.
છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું રૂપિયા.
અરે સારું છે.
ચલો અઠ્યાસી હે.
ચારસો ને અઠ્યાસી રૂપિયા આ ઘઉંના બજાર ભાવ આજે જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર થયેલા છે. ઊંચામાં લોકવનના હજી પાંચસો નીકળ્યા છે. મોટા ભાગની હરાજી બાકી છે. અત્યારે નવ અને ચાલીસ મિનિટ થઈ છે.
હવે દઈ દે.
બાસઠ રૂપિયામાં બાસઠ ત્રેસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર અડસઠ
એને મારે એક સાઠ છું, સાઠમાં જ છું.
પાંસઠમાં લખને પાંસઠ પાંસઠ પાંસઠમાં લખને એક આવકાર.
એક સાઠમાં એક
કેટલા થયા સાહેબ?
એક સાઠમાં જાઓ.
પાંસઠ રૂપિયા એક હજાર ને પાસઠ માં આવકાર. હાલો.
પચીસ ઉપર પચીસ ઉપર છવ્વીસ સિત્તાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંચ ચોત્રીસ. એક હજાર ચોત્રીસ. સંજય બોલવો. ચોત્રીસ માં માધવ લખો. બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ હાલ.
હવે એ માધવ, હાલ હાલ, મોટો દાણો છે.
ચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયા, એક હજાર ચાલીસ. સંજય લખો. એક હજાર પચીસ. વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ.
બસ ઉપર. અરે ઉભા રહ્યા, હજી કાપવાનું થાય.
લખો ભાઈ સંજય.
એક હજાર ને બાવીસ રૂપિયા મીડિયમ માલ.
છ્યાસી ચોરાસી તેર ચોરાસી તેર ચોરાસી રૂપિયામાં આવે છે, લખજો ભાઈ. વિરાટ વિરાટ હુવાળો.
તારીખ સત્તર બે બે હજાર પચીસ, તેરસો ને ચોર્યાસી રૂપિયા આ દાણા ફાડાના ભાવ થયા.
અઢાર વીસ
હાલ હાલ, સારું છે સંજયભાઈ.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પચીસ ત્રીસ રૂપિયા અગિયાર ત્રીસ
હાલ હાલ, સારું છે હવે.
પચીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ હા ચોત્રીસ રૂપિયા જાવ દો.
હાલ હાલ, સારું છે.
ચોત્રીસ રૂપિયા સંજય લખો.
હાલ હાલ.
સત્તર બે બે હજાર છવ્વીસ, સફેદ ચણા લાઈવ ભાવ.
હાલો ભાઈ કાજુ કતરી બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ
હારું હારું છે.
પાંત્રીસ
પાંત્રીસ દઈ ગયો, ચોત્રીસ મારા દઈ ગયો.
પાંત્રીસ ના આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ.
ઉપર લગડી માલ. હાલો, ઉભા રહ્યો, કાપી દઉં. રૂપિયા માર્કેટિંગ યાર્ડ જુનાગઢ.